ક્ષમા સાધુશ્ચ ભૂષણમ. ક્ષમા છે એ ભગવાનના ભક્તનું એક બહુ મહત્ત્વનું અંગ છે, જેનાથી ભગવાનનો ભક્ત છે એ વાસ્તવમાં દુનિયા એને જોવે તો એનામાંથી ગુણ ગ્રહણ કરે છે અને એને પણ ભગવાનના ભક્તનો મહિમા થાય છે. સાધુ એટલે કોઈ ત્યાગાશ્રમ કે ગૃહસ્થાશ્રમની અહીંયા વાત નથી આપણે કરતા. સાધુ એટલે ભગવાનને પામવા માટે તત્પર થયેલો, ભગવાનના ગુણને ગ્રહણ કરનારો, પછી ગૃહસ્થાશ્રમી હોય કે ત્યાગાશ્રમી હોય, જેમાં ચોસઠ લક્ષણો આવે એ સાધુ. ગુણાસ્વામી ગોપાલ સ્વામીએ પણ કહેલું છે, આ ચોસઠ લક્ષણ આવે એટલે સાધુ. આજે આપણે ક્ષમા વિશે વાત કરશું. ક્ષમા શું છે વાસ્તવમાં? ક્ષમા એટલે માફી. કોઈ પ્રત્યે આપણે રાગ હોય, કોઈ પ્રત્યે દ્વેષ, આપણે ઘણીવાર જોઈએ છે, કોઈ આપણું ખરાબ કર્યું હોય, કોઈ આપણું અપમાન કર્યું હોય, કોઈ આપણી સાથે બરાબર બોલતો ન હોય ને, ત્યારે એ પછી આપણી આગળ આવે, આપણી સામે આવે તો આપણું મોઢું બગડી જાય, હે, કાં તો આપણે મોઢું ફેરવી લઈએ છીએ, હે, હા, એના કોઈ વખાણ કરે તો પછી આપણને ગમતું નથી હોતું, કારણ કે આપણને એની ઉપર દ્વેષ થઈ ગયેલો છે. અને જો આપણે ક્ષમા કરતાં શીખી ગયા હોય ને, તો કોઈ પણ માણસે ગમે એટલું આપણું અપમાન કરવું હોય, આપણને રિસ્પેક્ટ ન આપતો હોય, આપણાથી દૂર રહેતો હોય, આપણી નિંદા કરતો હોય, અને આટલું કર્યા પછી પાછો આપણી આગળ આવે જ્યારે જરૂરિયાત પડે ત્યારે, અને કે સ્વામી મારી ભૂલ થઈ ગઈ, કે ભગત મારી ભૂલ થઈ ગઈ, મારે તમારા વિશે આવું બધું બોલાઈ ગયું છે તો માફ કરજો, ત્યારે એ ભગવાન ભક્ત ખાલી એટલું જ કહે. શું કહે? તમે પહેલાં જે રીતે મારે આગળ આવતા ને એટલો જ પ્રેમ છે મને, આટલો પણ એના હૃદયમાં દ્વેષ થતો નથી. અરે સાહેબ, એકવાર ભૂલ થાય, બે વાર ભૂલ થાય, દસ વાર થાય, હજાર વાર થાય, લાખ વાર થાય, અરે અનંત વાર ભૂલ કરે ને અનંત વાર માફી માગવા આવે ને, તો એના પ્રત્યે એને જેવો માન આપનારો અને વખાણ કરનારો, ગુણ ગારાનો ગાનારો પોતાનો નજીકનો કોઈ શિષ્ય અથવા તો મિત્ર હોય, એની ઉપર જેવો પ્રેમ હોય ને, એવો જ પ્રેમ અને ભાવ એને આની ઉપર હોય. આટલો ફરક ન હોય, એવી દિવ્ય સ્થિતિ. હે, પોતાના ઉત્સવ સમયમાં ન આવે, પોતાને કોઈ કાર્ય હોય એમાં ભળે નહીં, હે, તો પણ એની ઉપર એ જ પ્રેમ, સદાય પ્રેમ. કારણ કે વાસ્તવમાં જ્યાં સુધી પરમાત્માના ગુણ આવતા નથી ને, ત્યાં સુધી પરમાત્મા રૂપ થતો નથી. અને જ્યારે પુરુષોત્તમ રૂપ થાય છે ને, ત્યારે એને શાસ્ત્રોમાં લખ્યું છે કે પુરુષોત્તમ સિવાય કાંઈ દ્રષ્ટિમાં આવતું નથી. જો એની દ્રષ્ટિ અક્ષરરૂપ થઈ હોય તો એને અક્ષર સિવાય કાંઈ દ્રષ્ટિમાં આવતું નથી. અને જ્યારે આ ગુણો આવે પછી જ અક્ષરરૂપ કે પુરુષોત્તમ રૂપની સ્થિતિ આવે છે. અને એવા સંત જ્યારે ક્ષમાને સિદ્ધ કરી હોય ને, ત્યારે દરેકમાં મહારાજ ભગવાન દેખાતા હોય. હે, કોઈ પણ જીવ પ્રાણી માત્રને જોતો જ ન હોય કે એમાં રહેલા માયુ માયાની પ્રકૃતિઓ, સ્વભાવો આને જોતો જ ન હોય.
એને તો સદા એની અંદર અંતર્યામી રૂપે રમનારા ભગવાનના દર્શન થતા હોય. એટલે કરતા ભગવાનને જાણે છે, કોઈ દ્રોહ કર્યો, કોઈ નિંદા કરી, કોઈ સ્તુતિ કરી, આ બધું મારા ભગવાનની ઈચ્છા થકી મને મળ્યું છે. કોઈ દ્વેષ કરે છે તો એમાં પણ મારા ભગવાનની ઈચ્છા છે. શું ખબર ભગવાન મારી પરીક્ષા કરતા હોય કે હું આ વ્યક્તિમાં રહી અને આ દ્રોહ કરીશ તો પછી આ વ્યક્તિને મારી સાથે દ્વેષ થાય છે કે નહીં, આપણી કસોટી થઈ રહી હોય કેમ ખબર પડે? એટલે કોઈ વ્યક્તિને એવી રીતે જોવાથી, દિવ્ય ભાવથી જોવાથી જ ક્ષમા સિદ્ધ થાય છે. અને ક્ષમા સિદ્ધ થાય એટલે સંતના લગભગ સારામાં સારા ગુણો આવી જાય છે. અને ક્ષમા પાછી દેખાડવા માટે નહીં, ઘણાની એવી પ્રકૃતિ હોય કે બતાવે કે જો આ મારો દ્વેષ કરે છે ને, હે એટલે જો હું એને મદદ કરું છું, જો એને અત્યારે જરૂરિયાત છે ને તો હું લાખ રૂપિયા આપું, બે લાખ રૂપિયા આપું છું, હે અને પછી એના શિષ્યોને કહે કે તમે બધાને વાત કરજો. આવી બાબત નહીં. કોઈને મદદ કરે, કોઈને ક્ષમા કરે, એ એના અંતરની વાત છે, ત્રીજી વ્યક્તિને ખબર પણ ન પડવા દે. એવી દિવ્ય સ્થિતિમાં જ્યારે રમતા હોય એવા કોઈ મુક્ત પુરુષનો યોગ થાય ને ત્યારે આપણે ક્ષમા કરતા શીખી. અને જ્યાં સુધી ક્ષમાનો ગુણ સિદ્ધ ન થાય ત્યાં સુધી એકેય સદ્ગુણ આવતા નથી. સમદ્રષ્ટિ, દરેકમાં ભગવાનનો ભાવ, દરેકમાં ભગવાનને જોવા, દરેકની અંદર બોલનારો ભગવાન છે, જોનારો ભગવાન છે. અરે આપણું કોઈ અપમાન કરે છે તો મહારાજ ભગવાન ખુદ કરે છે એનામાં રહીને. દ્વેષ કરવાથી તો આપણી બુદ્ધિ બગડી જાય. માટે ક્ષમાનો ગુણ જ્યારે શીખે, ક્ષમાનો ગુણ શીખે પછી જ સર્વ કાર્યની સિદ્ધિ થાય છે. માટે આપણે કોઈ પણ વ્યક્તિ પ્રત્યે દ્વેષ થતો હોય ત્યારે તરત જ મનને સમજાવવું કે ભાઈ આમાં રહેલા ભગવાન નારાજ થશે અને ભગવાન તારી પર કૃપા દ્રષ્ટિ નહીં કરે, એટલા માટે તું આને પ્રેમથી બોલાવ. જેની પર દ્વેષ આવતો હોય એને સામેથી બોલાવો, પ્રેમથી બોલાવો. હા, એવું નહીં કે આ આપણા મંડળનો નથી એની સાથે ન બોલવું, આ ઓલા સંતને માને છે એટલે એની હારે ન બોલવું. એને મન પણ અહીંયા જાય, જીવ છે ને, એને જ્યાં રુચિ હોય, જ્યાં એને આકર્ષણ થાય છે, જેની સાથે ભગવાને એનું લેણું લખેલું છે ત્યાં જાશે, એ પ્રેમથી રહેશે. પણ એ ભગવત ભક્ત છે તો એની ઉપર આપણે દ્વેષભાવ ના કરો. દ્વેષભાવ કાઢવાથી જ ક્ષમા સિદ્ધ થાય છે. કોઈ મારો નહીં, કોઈ પોતાનો નહીં, કોઈ પારકો નહીં, પછી ક્ષમા જ છે ને એને. કોઈ પાસેથી કાંઈ જોતું જ નથી, નથી માન જોતું, નથી અપમાન જોતું, નથી પૈસા જોતા, નથી ધન જોતી, નથી પ્રતિષ્ઠા જોતી, કાંઈ જોતું જ નથી. તો પછી દુનિયા ગમે એવું એની સાથે વર્તન કરે અને કાંઈ ફેર નહીં પડે. બસ આવી સ્થિતિ આપણે પહોંચશું ને ત્યારે ખરેખર આપણે અક્ષરમુક્ત થઈ શકશું. ખરેખર ત્યારે પરમાત્મા આપણામાં અખંડ સાક્ષાત રમતા થઈ જશે. અને જો ભગવાનને આપણા હૃદયની અંદર સાક્ષાત રમતા કરવા હોય તો આવા ગુણો હશે તો જ આવશે. અંદર ગોબરવટો પડેલો હશે, દ્વેષ પડેલો હશે, નિંદા, કપટ, દંભ, હે, પોતાને પૂજાવાની ભાવના, પોતાને મનાવવાની ભાવના, આવા બધા ગંધારા દોષો પડેલા હશે તો પરમાત્મા એવા હૃદયની અંદર પ્રવેશ નથી કરતા. માટે આપણે જો ભગવાનને આપણા હૃદયમાં સાક્ષાત બિરાજમાન કરવા હોય, હે, જે અક્ષરના રૂવાડે અનંત કોટી મહાપુરુષો ઉડતા ફરે છે, એક મહાપુરુષના એક રૂવાડે અનંત કોટી પ્રધાન પુરુષો ઉડતા ફરે છે, એવા એક પ્રધાન પુરુષના એક રૂવાડે અનંત કોટાન કોટી બ્રહ્માંડો ઉડતા ફરે છે. એ સર્વના અધિપતિ સર્વેશ્વર અક્ષરાતીત ભગવાન સ્વામિનારાયણને આપણા હૃદયમાં સ્થાપિત કરવા હોય તો કચરો તો ચાલશે જ નહીં. કચરાને કાઢી દિવ્ય ગુણથી યુક્ત હૃદયને બનાવો, ભગવાન અખંડ તમારામાં વાસ કરશે. બસ આજે આટલે આપણે આટલું જ શીખવાનું છે. આ વાત ગમી હોય તો જાજામાં જાજા વ્યક્તિઓને આ શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવશો, કારણ કે નવો વિડીયો મૂકું તો એનું નોટિફિકેશન આપણને તરત જ મળી જાય. જય સ્વામિનારાયણ.